જય શ્રી રામ, સ્વાગત છે આજ ફરીથી એક નવા મિની મિની વ્લોગ, તો હું લોંગ વ્લોગમાં. અને આજ સવાર સવારમાં થઈ ગયો ત્યાં ઋતુભાઈ આવી ગયા આપણા ઘરે અને મને કે થઈ ગયા નાઈ દો તૈયાર, તો હું થઈ ગયો. હવે ક્યાં ગામમાં રખડવા લઈ થઈ ગયા ને ખબર, બેઠો છે હાલે. અને રાતે આખી રાત વરસાદ આવ્યો એટલે અહીંયા બધે પલળી ગયું છે આખું. આમ જો પાણી પાણી કરી નાખેલું છે. જો અત્યારે અત્યારમાં અહીંયા આવે, અત્યારે અત્યારમાં રખડે છે. મેં એને ઊભો રાખી દીધો અને અત્યારે પાણીમાં રખડવાની એને શું મજા આવતી છે શું ખબર. જો ક્યાં લગી પેન્ટ ચડાવ્યું એ જો ખાલી. આ ઋત્વિક આપણને અહીંયા કાદલ ને ઓલા લગ્ન છે ત્યાં લઈને આવવાના. ભોલો પોગી ગયો છે. રામ રામ. રામ રામ. હા, હજીરો અહીંયા કાદરો. એ હેલો. આ બાપુ અહીંયા પોગી જાય. શિવો હોય એટલે હાલે તો આવવું જ પડે. આ કેરેલા વાળા લીધા. અહીંયા લગ્ન છે ને આજે અહીંયા રહોડાનું કામ આ બાપુએ અને આ કેરેલા વાળા બાપુએ બે ઉપાડ્યું છે. તો હવે આ થોડીક વાર કાદરો નાઈને આવી ગયો છે ઝીરો. બાકી હવે અહીંયા ઉપર આવી ગયા કાઉન્ટર બધું ગોઠવવા. આ કાદરો બધાને સિંધે છે કામ. જો અહીંયા ઊભો આ ભોલો ની તો નાવા વયા ગયા હતા, હવે એ બે ભાઈઓ નાઈને આવી ગયા છે. જીરા અહીંયા તૈયાર થઈ ગયા છે. આ એક મર્ડર કરવાનું ન હોય એમ તૈયાર થઈને આવે ને આ સિમ્પલ દેખાતો ન ખમો. હા, આ ભાઈને હવે પીરસવામાં લગાડી દીધા અને એના ભાઈ અમે વાતુમના વહીવટમાં ચડી ગયેલા છે ને. આ ભાઈ કે એ ભલે વહીવટ કરતો, મને ત્યાં ના ગમતો, હું પીરસવામાં લાગી જાય. એ ભાઈને બળ ન પડે ને. આ તો હવે ડીશુમાં ચડી ગયા છે. હવે અહીંયા પીરસવાનું શરૂ થઈ ગયું છે. બધા ડીશો લઈને જમવા બેહવા માંડ્યા છે. ઓલો કાદરો લાઈન હુંજવાડવા માંડ્યો અને આ બાપુ મઠ્ઠો વેચવાનું શરૂ કરી દીધું. બાકી રીજુ આ જો આવી ગયો અહીંયા જમવા આખું ઝુંડ. બોલો હવે જો આ સોર્ય. હા, નીતા બાપુ જો કોઈને કીધા વગર બેસી જાય એકલા. આમ તો ખબર ન પડે ને, આ તો તે હંતાઈ ગયા તોય મને ખબર પડી ગઈ આપણે લઈ લીધા. હવે વ્લોગમાં મઠ્ઠામાં પેલા આ બાપુ હતા, હવે આ બાપુને ચડાવી દીધા. એ બાપુ એક ડબ્બો ખાલી કરી નાખ્યો ને બીજો નવો ચડાવી દીધો. હવે ખાવાનું તૈયાર થઈ ગયું છે. આ સત્યાએ ડીશ લઈ લીધી એટલે હવે અમે બેસી જાવ ખાવા. આ બધા હજી પીરસે જ છે. આપણે ડીશ લઈ લીધી છે ને આ સત્યો હવે કાર્પેટ હરખા કરે છે એટલે હવે આપણે બેસી જાવ ખાવા. હવે ખાઈ લીધું, હવે ડીશ અહીંયા હેઠે મૂકી દીધું. અહીંયા બિગ ફેન ને જયદીપ ફેન એ બધા ખાઈ જ લીધેલું છે પહેલેથી. ડીશ ઉપર હેઠે મૂકીને આવી ગયા છે, ઉપર તો નહીં હેઠે. અને અહીંયા જયદીપ ને એ બધા ખાઈને ઊભા રહી જ ગયેલા. આ આપણો કૂતો. અમે તો જમી લીધું છે, ઓલા બાપુએ જમી લીધું, પણ આ કાદરો અને આ કેરેલા વાળા બાપુ જમે છે મઠ્ઠાને. આમ જો જો આ કાદરો જો. અને આ ભાઈ જો બધા હાલતા હાલતા ખાય, બધા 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 તાણ કરે ને પાછા હાલતા હાલતા ખાય. આ ભાઈ હવે ખાઈને ભૂખ કાઢી એટલે એની આગળ હવે આપણે આ કાઉન્ટર સાફ કરાવી નાખવી. અચ્છા નહીં, હા કરી નાખો. હાલો સાના મના. જો હવે આની આગળ કચરું બધું ભરાઈ લીધું. પોરે ઘડી ખોઈને પછી અત્યારે આ ઋત્વિકની દુકાને આવ્યો ને એની દુકાને લેપટોપ ખોલ્યું તો આમ જોવો કેમ આપણી આપણો વ્લોગ કેમ આવ્યો એને સર્ચ જો હું મળેલું ઓલ હિન્દી મૂવી ને આપણો વ્લોગ જો અહીંયા આવ્યો. અહીંયા આ ઝીરો આપણો વ્લોગ.
તો હવે જમીન પછી બાપુની ગાડીમાં ચડી ગયા, નીકળી ગયા બસ સ્ટેન્ડ બાજુ. હા, બાપુ એ જ્યાં નહોતી ગાડી ઊભી રાખવા ત્યાં રાખી દીધી એની દુકાને. ને અહીંયા ગેલા ભેગા થઈ ગયા. એને પેટ જો કેટલું વધી ગયું. ખાઈને આવ્યા કે? હે, જવાબ જો ને. હા, એમ બોલો. આપણે અહીંયા જમીન પછી આવી ગયા પાછા અહીંયા વાડીએ. આ બધા મહેમાન અહીંયા ભેગા છે ને આ બધા ભાણા ભેગા થઈ ગયા. આ કાદરો અહીંયા બેઠો છે. આ ભાણા મૂકવા જવાના છે.